સિટી અપડેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરત શહેરને નેશનલ લેવલ પર ડ્રગ્સ ફ્રી સિટી બનાવવા માટે પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ દ્વારા ચલાવવામાં આવી રહેલા No Drugs In Surat City અભિયાન અંતર્ગત આજે ભેસ્તાન પોલીસને મળી મોટી સફળતા. ભેસ્તાન પોલીસ સ્ટેશનની ટીમે ગાંજાની હેરાફેરી કરતા એક આરોપીને રંગે હાથ ઝડપી પડ્યો છે. સર્વેલન્સ સ્ટાફને મળેલી ચોક્કસ બાતમીના આધારે ભેસ્તાન ઉન ભિંડી બજાર હુસેનિયા મસ્જિદ યુનિક સ્કૂલ ચાર રસ્તા વિસ્તારમાં રેડ કરવામાં આવી હતી. પોલીસે તપાસ કરતા તોફિક સબ્બીર શેખ, રહે ગુલશનનગર, ભિંડી બજાર, ઉન, તેના પાસેથી કુલ 53,370 ગ્રામ ગાંજો મળી આવ્યો, જેની માર્કેટ વેલ્યુ પ્રમાણે અંદાજે રૂપિયા 2,668 થાય છે. તે ઉપરાંત આરોપી પાસેથી રૂપિયા 5,000ની કિંમતનો મોબાઈલ ફોન પણ જપ્ત કરવામાં આવ્યો છે. કુલ મળી રૂપિયા 7,668ના મુદ્દામાલ સાથે આરોપીને કાયદેસરની કાર્યવાહી હેઠળ ઝડપી લેવામાં આવ્યો છે. આ મામલે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં NDPS ACT 1985 મુજબ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ આખી કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર કે.પી. ગામેટી સાહેબના માર્ગદર્શન હેઠળ થઈ હતી. બધા અધિકારીઓની ટીમે સફળ કામગીરી અંજામ આપી છે. સુરત પોલીસ દ્વારા ચલાવવામાં આવી રહેલી No Drugs In Surat City ઝુંબેશ અંતર્ગત આવી કામગીરીઓ શહેરને ડ્રગ્સથી મુક્ત બનાવવા માટે અત્યંત મહત્વપૂર્ણ છે. City update news, Sufiyan Mulla. જોડાયેલા રહો, કારણ કે હવે શહેર નહીં, સમગ્ર ગુજરાત કહેશે, આ છે સિટી અપડેટ ન્યૂઝ.